EYE NEWS seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરાના માધવા ગામે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજન અંગેની મીટિંગ મળી. મળતી માહિતી મુજબ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ ફતેપુરા તાલુકાના માધવા ગામે આદિવાસી માધ્યમિક શાળા ખાતે આદિવાસી જાગૃત યુવા ટીમ ફતેપુરા ગુજરાત દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજન અંગે ફતેપુરા તાલુકાની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિશ્વ આદિવાસી દિવસ બે હજાર પચીસની ઉજવણી આ વખતે આદિવાસી સંસ્કૃતિનું વર્ણન કરતા ટેબલા સાથે રેલી સ્વરૂપે ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં ફરી અને કરવામાં આવશે તેવો સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો હતો. આ રેલીનું પ્રસ્થાન ફતેપુરા તાલુકા નટવા ગામે આવેલ ગુરુ ગોવિંદ ધામથી કરવામાં આવશે અને ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં ફરી સુખસર તેમજ રાજસ્થાનની સરહદ પર ઘુઘસ પાલ થઈ ફતેપુરા બસ સ્ટેન્ડ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.